વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોત્રી પોલીસે ગેરકાયદેસર મેફેડ્રોન એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરી પોલીસે વીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. આરોપી પાસેથી કુલ અગિયાર પોઈન્ટ પંચાણું ગ્રામ મેફેડ્રોન મળી આવ્યું હતું, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત અંદાજે પાંત્રીસ હજાર આઠસો પચાસ રૂપિયા છે. ગોત્રી પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. સિગરેટના બોક્સમાં છુપાવીને રાખ્યું હતું. ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ આર એન પટેલના માર્ગદર્શન હેઠળ ગોત્રી પોલીસની ટીમે સતત પેટ્રોલિંગ અને નાર્કોટિક્સ સંદર્ભે મળેલી ગુપ્ત બાતમીના આધારે મકરંદ દેસાઈ રોડ ઘડિયાળ સર્કલથી નીલાંબર ચાર રસ્તા તરફ આવતા શંકાસ્પદ વ્યક્તિ પર વોચ રાખી હતી અને બાતમી મુજબ કાળા રંગની ટી શર્ટ અને ગ્રે રંગની નાઇટ પહેરેલા વ્યક્તિ પાસે ક્લાસિક સિગરેટના બોક્સમાં પ્લાસ્ટિકની જીપલોક થેલીઓમાં સફેદ પાવડર જેવો પદાર્થ હોવાનું જાણવા મળ્યું હતું. ગોત્રી પોલીસની ટીમે આરોપી પિયુષ દીપકભાઈ સોલંકી, ઉવા વીસ, રહે બ્લોક નંબર વીસ, મકાન નંબર બાર, રામપુરા વુડા હાઉસિંગ, અકોટા, વડોદરાની ધરપકડ કરી હતી અને આરોપીની પાસેથી અગિયાર પોઈન્ટ પંચાણું ગ્રામ મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યું છે. ગોત્રી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ એકવીસ બી, બાવીસ બી હેઠળ ગુનો નોંધાઈ ગયો છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ASHA NEWS GUJARATI, bureau report, Vadodara.